ભારત માતાના રંગે રંગાયું પારડીનગર. પારડી શહેર ધ્વજવંદન સમિતિ દ્વારા પારડી બિરસા મુંડા સર્કલ નજીક પૂર્ણ કદની ભારત માતાની પ્રતિમાનું કરાયું સ્થાપન. શહીદ જવાનોની વીરાંગનાઓને સાલ ઓઢાડી સન્માનપત્ર તથા આપવામાં આવી રોકડ સહાય. પારડીનગરમાં પંચોતેરમો પ્રજાસત્તાક દિન સુવર્ણ અક્ષરે લખાશે અને તેના ભાગ્ય વિધાતા બનશે પારડી શહેર ધ્વજવંદન સમિતિ. દેશ આઝાદ થયાના પંચોતેર વર્ષ બાદ બે બે સુંદર સંજોગો બિરસા મુંડા સર્કલ પાસે પારડી શહેર ધ્વજ સમિતિ દ્વારા બનવા પામ્યા છે. સૌપ્રથમ તો લગભગ વલસાડ જિલ્લામાં પ્રથમ કહી શકાય એવી માં ભારત માતાની સંપૂર્ણ કદની પ્રતિમાને પારડી નગરમાં પ્રભાત ફેરી દ્વારા નગરજનોને દર્શન કરાવી બિરસા મુંડા સર્કલ નજીક કાયમી રીતે સ્થાપના કરી સ્થાપન કરવામાં આવ્યું છે, જેને લઈ પારડી શહેરમાં અનેક મહાનુભાવોની પ્રતિમાની સાથે હવે ભારત માતાના પણ કાયમી દર્શન કરી શકાશે. બીજા કિસ્સામાં ખરેખર પારડી શહેર ધ્વજ સમિતિને જેટલું સન્માન આપીએ એટલું ઓછું છે. આ સમિતિ દ્વારા વલસાડ તથા નવસારી જિલ્લામાં શહીદ થયેલા આપણા વીર જવાનોને યાદ કરી રાષ્ટ્રકાજે જેઓએ બલિદાન આપ્યું છે એવા વીર શહીદ જવાનોની વીરાંગનાઓને બિરસા મુંડા સર્કલ ખાતે આમંત્રણ આપી તેઓને શાલ તથા સન્માનપત્ર આપી સન્માનવામાં આવ્યા હતા. આ ઉપરાંત વાપી આર કે દેસાઈ કોલેજના ચેરમેન મિલન દેસાઈ દ્વારા રોકડ સહાય પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહીદ ખંડુભાઈ છગનભાઈ ભેસંદરા વલસાડ બીએસએફના વીરાંગના મંજુલાબેન, રામુભાઈ સોમાભાઈ બારોલિયા વલસાડ બીએસએફની વીરાંગના ચંપાબેન, ગજુભાઈ ઢાકલભાઈ ગાયકવાડ વલસાડ બીએસએફની વીરાંગના ઉર્મિલાબેન, ભરતભાઈ સોમાભાઈ પાનસ વલસાડ બીએસએફની વીરાંગના મમતાબેન, જયસુખભાઈ ગુલાબભાઈ પટેલ ફલધરા વલસાડ બીએસએફની વીરાંગના અંબાબેન, રમણભાઈ સોનુભાઈ મહિલા કણધા નવસારી બીએસએફની વીરાંગના શારદાબેન, ઉક્કડભાઈ કાશીરામ પટેલ બારુમલ વલસાડ બીએસએફની વીરાંગના આનંદીબેન, ગુલાબભાઈ સોનુભાઈ ગાયકવાડ મિયાઝરી નવસારી બીએસએફની વીરાંગના ઉષાબેન, રમણભાઈ નરસિંહભાઈ નવસારી બીએસએફની વીરાંગના ગીતાબેન, બચુભાઈ નવસારી બીએસએફની વીરાંગના મીનાબેન, મહેશભાઈ રમેશભાઈ પીપલખેડ નવસારી બીએસએફ, દિનેશભાઈ માવજી નવસારી સીઆરપીએફની વીરાંગના તારાબેન, રામુભાઈના પુત્ર અમિત પીપલખેડ નવસારી સીઆરએફ, ઝુલકા સોમા પટેલ હોડીપાડા જેવી વીરાંગનાઓને સન્માનપત્ર તથા શાલ ઓઢાડી રોકડ રકમની સહાય કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કુશાલભાઈ વાડુ, જનરલ સેક્રેટરી ગુજરાત પ્રદેશ, રમેશભાઈ બાપુ મોહન પટેલ, ઉત્તમભાઈ પટેલ તથા સરસ્વતીબેન જેવા મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં પધારી શોભા વધારી હતી.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है।